હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? જલસામાં જલસા જ કરતા હોય ભાઈ, તમને શું વાંધો હોય? સવાર સવારમાં ભાઈ ટાંટાઓને નિરણ બિરણ નાખીને આપણે આમ ખેતર તરફ પ્રયાણ કરીએ છીએ. જીરાનું કામકાજ આપણે કરવાનું છે ભાઈ કન્ટિન્યુ. અમારે માડી તો પોગી જ ગયા હોય હો ખેતરમાં. તો કે નવ વાગ્યા છે અત્યારે. ગઈકાલના સીણા હેકેલા ખવાણાની તો એમના પીડ્યા છે, આપણે ખાઈ નાખ્યું આજમાં. વાહ, બાકી નજારા બધો છે ને એક નંબર બધું એમ છે. તે દાડિયા કર્યા હતા પણ કાંઈ આવ્યા નથી. હવે આવે તો કઈ નક્કી કહેવાય નહીં. આમ તો દસ વાગી જશે હવે, લગભગ તો નહીં આવે. તમારે ન આવે ને? ના, હવે ન આવે ભાઈ, જવા ચાલો. એ તો આખલી આખલીનું કામકાજ ચાલુ છે અહીંયા. હવે તો મારે કઈ નવરાય નથી, હું કઈ કામ નથી કરવાનું. એડા છોકરા હું કામ કરે? રાજુ ખેંચી નાખ્યું હું
હું આમાં કાંઈ નથી વાર લાગતી.
તો ઈ હું એસી નાખીએ આજમાં તો. હે, કઈ લેવું ને બધું ભાઈ ભાઈ. હમ હાલો, તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી નાખો. અવાર અવારમાં વિડીયો પૂરો જોઈ નાખજો, મજા આવશે. એમ કઈ કેવું ન પડે કામાં. સબસ્ક્રાઈબ કરો, બીજી વાત નહીં. હલો, તો અમે આજમાં કંઈક કંઈક તો કરશું જ ને કા. પેલા તો હું શેણા ખાઈ આવું. સવારમાં શેણા ખવાય ને, હાલો શેણા ખાતા આવીએ. રાતનો ટાઢો પવન બહુ ઉડે. અત્યારે તો ઓછું થઈ ગયું. રાતે બહુ બાટી બોલતી હોય આવ. હા, એને ખાડો જો આમ હા ઢોરા માથે ચડીને બેઠું બેઠું નહીં સરસ છે. હવે બપોર સુધી જોયે, હમણાં અગિયાર બાકી જ્યાં આવી જાય ઘેરે, પછી નિરેણું કરવાની આખો દી. એટલે તો આમાં જાયરું કરી છે એલા ભાઈ. ઘણા વર્ષો પહેલા આમાં મકાઈયું કરતા નીકળી, હવે મકાઈ થતી નથી. એમાં કંઈક ઓલો રોગ આવી જાય છે ને પાંદડા પડી જાય છે, બળે હું તીંદડા પડી જાય છે. પછી જાહેરના રવાડે સીડ્યા. બાકી જીરું ઉપાડીને આમાં કંઈક ઝીકી દેવું. ભલે એ બધું જવા જોઈએ, શેણા ખાવા આવી જાવ, ખાવા હોય તો. યો ત્યાં આપણને ઓલું સોટાડી દીધો જીરું ખેંચવા. સા પાણી આવી જાય દસ વાગે, અગિયાર વાગી જાય. આમ ન હોય છોકરાઓ,
અરે પણ મારી વેલા મોડું છાસ કરે કાંઈ એમનું છે.
છોકરાને ભૂખા ન રખાય. હા, આમ
સવારમાં ખાઈ લેવાય થોડુંક સાન દૂધ ને માખણ નો લોંદો ને.
અરે રાખો તો થાય ને.
તો અગિયાર વાગ્યા સુધી કામ કરી રહી હતી.
દેવાય હાલે બેટા ખાઈ લે એમ.
પાંચ વાગ્યાનું ઊભું થઈને હીરાવી લેવાય.
એવું અમારે કાંઈ લૂંટાઈ નથી જાતે લંકત પાંચ વાગે ઊભા થાય ને.
પાંચ વાગ્યાનું હીરાવી ને ધંધે ચડી જવાય.
ના ભાઈ ના,
ટાટા પર અગિયાર વાગે આવી જવાય ઘેરે, ત્રણ વાગે આવી જવાય કામે.
તો જાગવાનો મતલબ હું પછી આવ. હાલો આવી જાવ ચા પાણી પીવા. લાય હતી થઈ ગયા છે બપોર અને ખાડું બાડું જ્યુસે આવી હો. લોઈ લો લોદર શીખી દીધા છે. હવે આવી જા, આ બાજુ આવી જતો. મને તો મારવા જ દોડ, નવા નવા ભાળે ને બેગ દી દબ દબાટી જ બોલાવે. હા લ્યો તે ઢાંઢાને નાખી દીધો છે હો ભાઈ લોદર. ને આપણે જાય છીએ ખેતર બાજુ હવે ચાર વાગે. કૃષ્ણાબેન પણ આપણે હારે જોડાઈ ગયા છે કામ કરવા. હજાર પાવાનો વિચાર હતો પણ કાલમાં ફાયદે બોલો ને. હા બાકી લીલોતરી જોવો, આ ફિલ્ટર છે ને જોરદાર જોરદાર જ હોય ભાઈ. ન્યા નથી કાતરા કોમાં કેમ છું? હા હા દેખાય કઈ ન દેખાય. મોટર તો દેખાવા મીડી છે, હવે ખૂટવાની ફૂલ તૈયારી છે. આમ નામ જ અમે ઘણી વખત મોટર બાળી દીધી, પાણી ખૂટી જાય, આંટા મારતા હોય ક્યાંય ખેતરમાં, પછી કે તોડીએ તોડીએ પણ કાંઈ ભેગું થાય નહીં, બળી જાય મોટર. ધ્યાન રાખવું પડે આમાં. હવે હાલો ખેતર ભેગી ના થઈ, મોરડી ઠપ કરી છે આજ તો. એનાની સુગંધ એમ આવે આમ પડખેથી નીકળીને તો એવું ઓલું ઓલું શું કહેવાય ખારું ખારું હોય ને એનું એમ સુગંધ આવે મસ્ત. પડખે નીકળી તો ખબર પડી જાય કે ભાઈ શીણો છે ખરો. તો કરે કે કેવો પાક હું બનાવ્યો? પાક બનાવ્યો હે? એટલે ઊનું છે આ લે,
અરે આમ આખો રે તેમાં જીવડા.
એટલે આમાં જીવડા કરશે કે ના. આ શું છે? તેલ વધી ગયો લાગે ભૌતિક કે તો એમ.
ઘી છે.
કાલે ઘી છે?
હમ.
હા શું કે?
હાસી.
હા,
હવે અમારે કૃષ્ણાબેન પાંચ વાગી જાય એટલે પછી પાક બાક બનાવીને આવી જશે. વાહ કૃષ્ણા વાહ, અરે પણ કઈ કેવું જ ન પડે એમાં. લાવાલો ખાઈ નાખી.
બોકરું લેતી એમ
જીરું તો ખેસાતા ખેસાય, ખાધે રાખો આપણે. કા કૃષ્ણા, ખાધે રાખો આપણે, જીરું તો ખેસાતા ખેસાય. મને જોવા જો આમ પાક કેવો બીનો છે.
ખરેખર ઉખડી જવાય તો. ઓલા લોટ હતો જાડો લીધો તો
સારો બીનો હે કૃષ્ણા, સારો જ છે.
છે ને ડબ્બામાં, પણ મારે બોલો નથી મગાવાતો ચાલતો.
હવે જોઈએ આગળ ફોનીમાં ધબધબાટી બોલાતી.
ફોનીમાં તો કે દોનો ખાધો જ આ પરજા વહી હતી ને તે દોનો પાક નતો ખાધો.
એનો લોટ નો હોય ઘઉં,
હા, ઊનો છે.
મારે એમ કે અડદનો લોટ નો હોય છે.
અડદની દાળ જોણી હાટું સુઈ ગઈ સડી કરવા હાટું.
વાહ કૃષ્ણ વાહ, પેંડા દેખો લાગે. હું ગોળ વધી ગયો.
મેહલાન પેંડા આવા જ હતા,
લેડીઝ
હમ
આવા જ હતા મેહલાન પેંડા.
વાહ કૃષ્ણ વાહ, મસ્ત બનાવ્યો હો પાક. બાકી એમાં કઈ કેવું જ ન પડે કામાં. શું કેવું તમારું?
ખરેખર માવા જેવો, માવા જેવો છે.
ખરા ખરા મા દો બનાવે કા, મજા આવી ગયો, મજા આવી ગયો પાક ખાવાની. બહુ સરસ બનાવ્યો.
આ છોકરા વીએ જતા તે દુનો નતો બનાવ્યો, તે આજ બનાવ્યો.
દાંત દુખવા માંડ્યા ખાય ખાઈને એવો હારો. અરે
મેં કીધું અજયભાઈ હવે બનાવીએ જા બેન.
હજુ ભાઈ આવવાની ખુશીમાં કા એવું છે કૃષ્ણ?
ખબર નહીં ભાઈ, પણ એ શું? હા,
કૃષ્ણ ડોન હોય
હમ
આને માથે નાખતી નહીં તો જો મારે ખાવાનું છે
ખાવાની કોણ ના પાડે?
તો વાંધો નહીં. બીજું શું છે નવીનમાં છે કાંઈ કૃષ્ણ? કઈ વાતચીત નવીનમાં? આ તે બધું તારે કઈ બોલવું છે બે શબ્દ?
નહીં, રસોડાની
હે એમાં અમારે હોનીમાં તો રાસમાં જઈએ આવ્યા, મહારાસમાં એ તો ભૂલાઈ જાય છે ને.
બહુ મજા આવી ગયો ભાઈ મહારાષ્ટ્રમાં.
તો મને આજ હમણાં કાલ ખબર પડી. હાલો એ તો બધું વયું ગયું કા.
ખબર નહોતી? અરે બહુ મજા આવી ગઈ રાસમાં,
ના ના જલસો પડી ગયો છે ને.
જલસો મોજ આવી ગઈ.
બસ આવે છે ગામમાં લેવા?
સકરાવ આવી હતી લેવા
હમ રેવા બેવાનું બધું જોરદાર.
લેવા બેવાનું બધું જોરદાર. મંદિરની પાસે ઉતારા ચોથા માળે મજા આવી ગઈ.
હા ક્યાં ચોથો માળ? હે હે
હોટલમાં
એટલે હોટલ હોય
હોટલમાં રોકાણા હતા? હા હવે ઉપડી ગયો. એ હજી હું એવડો મોટો છો કોઈ દી દ્વારકા નહીં ગયો. મારો કેદી વારો આવશે હવે.
જાહુ કારે જાહુ જાહુ.
તમે હાલો સબસ્ક્રાઈબ કરી નાખો, પેલું પેમેન્ટ આવે એટલે સીધું દ્વારકા વહી જવું છે. હા પેલો વખત બધા આવે સીધા દ્વારકા, એવું કંઈક કરવું છે હવે.
હા, લાઈક કરો, લાઈક કરો છોકરા પૂજા
લાઈક કરો, લાઈક કરો છોકરા.
अबे साले, जो माफ करना, मैं इधर गुस्से में इधर उधर निकल जाता हूँ जब।
तमीज तमीज से।
એ બધું ઠીક, પણ આ ઘી ની આવડાની ફેક્ટરી લાગે ઘરની એમ જો તો. ઓહો
તો ઢોળી નાખી,
માથું રાખીશ ને, લે માથામાં નાખ દઉં.
મને નાખું.
લે એ એ હું ભાળી જાઉં ને એટલે મને ખાવાનું મન થાય છે, બાકી હું ધરાઈ રહ્યો છું.
જમીને ખાય. હે ભાઈ, તમારે ભાવનગરમાં આવવું હતું?
લડાઈ ગયા ભાવનગરમાં હું આવું હોય. તમારે જાવ, તમારે જાવ, જાવની બેગ દેતે ખબર પડે કેવું કોઈ અહીંયા.
આવું નહોતું? આ તું ભાવનગર તૈયારી કરવા આવી ગયો તેદુનો પાક નહોતો બનાવ્યો, તે આજ બનાવ્યો.
સારું છું પાછું આવી જત પાક ખાધો ખીશ ને, નકર પાક નો ભાળત તમે હમણાં.
હા,
અમે રાતે બનાવીને ખાઈ લઈ.
માણા હાથે જ બનાવે પાક, કઈ પીગે ન બને. કૃષ્ણ એ તો વાતું છે.
હવે કાલ પમદી ગેસ ફિટ કરી દઈએ તો ઘાયા ઘા ઝડપથી પાક થઈ જાય.
હા અને પાછો હમણાં કંઈક ઓલો મફતમાં ગેસ મળે છે તો ગામ બધું જોઈતું છે, મફતમાં જ છે ને?
હા
સો રૂપિયામાં ગેસ મળે છે, તમે ફોર્મ બોમ ભરી દીધા છે. આમ તો કોઈ બાકી ન હોય હવે, હોશિયાર છે બધા. અમારે ત્યાં બધું પોગતું એટલે તમારે ત્યાં પોગી જ ગયું હોય એવું મને લાગે.
ગેસ લઈ આવ્યા બોલો, સો રૂપિયાનું ફોર્મ ભરીને કામ
હા,
તો ફિટ કરતા નથી આવડતું કોઈને. કારીગર બોલાવો તો ફિટ કરવા
કારીગર આવે ને પછી નવો ગેસ શરૂ કરીએ, નવા ગેસે લાપસી કરીએ ને ખાઈએ એ થાય
લાવ્યા હો. મારી ગેસના ધંધેના નોકરે તમે ના સમાચારમાં જોતા કેવા ધડાકા થાય ગેસના.
હે ને. કેમ
ગેસના ચૂલા ફાટે, એ ગેસ ન કરાય ચાલુ આપણે.
દેવો ન કરે,
એટલે કોઈ રેવા જો આપણે, એ રેવા જો, એ કાંઈ એ ન કરાય.
ચાલુ તો કરવો છે.
પૂછો કૃષ્ણાને,
કરાય.
તું રાતે ની ચૂલા પડખે ગેસના ધંધીના જ ન કરાય, એ થોડું કઈ સારું હોય.
ઓ
આ સાથે જ આપણે ભાઈ લાપણ ના જીરામાં ક્યાં પગ દીધે તા. આવો એ તો ભાઈ આવો, રામ રામ.
રામ રામ.
બે બે આયા બે તો ખરા, બે બે મિનિટ બે મિનિટ બે બે મિનિટ હવાન કરીએ બે તો ખરા.
બે હું નો ઘેર જાઉં, ઘેર જાઉં હવાય નો
ભોલું ભાઈ બે ખરા ભોલું એ પાક છે ખોટી નથી પહેરવાની એમાં, એ ખાધા સીસ છે.
હવે ટિફિન
ખાતા તો બેસી જાઓ
જો તો ભાઈ પાક ખાઓ, મેં બનાવ્યો.
કોકમાં ન ખાવો તમને આવડતું.
હાચી વાત પૂછ લે કૃષ્ણ લે. મેન કે મેન કે સાહેબ તો કેવો બનાવ્યો?
ઘરમાં રાજી ના હોવ.
હું આમાં નીકળું તેલ છે.
ખા તો ખરી, મટીરિયલ કેવું છે એ કે કે
શું સારું દાંત પડી.
કટા કાય એ તો કેમ છે? એ તો ને ક્યાં જો એ તો કેમ છે?
શું સારું ના
પછી તો તાર મોટું સારું નહીં હોય, બાકી એમાં કઈ ઘટે નહીં એવું છે.
કઢી વાળું
ઓલા કેમ છે?
બે દિન વાહી લાગે.
હા બધા ખાવાના છે, ભીખા ના લાગતા, નકર તો કઢી ગોચી આગળી એમ તો આગળ કઢીઓ ગોચીએ કા
એ તો હારી આન કર
કઢી વગર અમારે હાલ જ નહીં. ડબરામ લેવો પાછી લેવો ને
ગાવે ચાલે.
ઘડિયાળું બે પહેરે હોય, યુતુ ને ભોલો ને બે ઘડિયાળું તો પહેરવી જ પડે એને.
ઉપાતાનો સાઈન લો
મેં કીધું ત્યાં કેમ ના પહેરી?
એ ભાઈ, ઉપાતાનો સાઈન લો તો જો
યુતુભાઈ ને સાઈન્ડલો બાઈન્ડલો બધું રેડી હોય એમ. વાળે તો કેમ વળાવ્યા એને? વાહ યુતુ વાહ, વાળ કાપવાની જરૂર છે હો બે ને હવે. એટલે ભાઈ મનકા એ બહુ કરી હવે.
એક દી રવિવાર
એટલે ભાઈ મનકા ભાઈ વાળ કાપજો નહીં હવે.
આ શરીરમાં આવું
શનિ રવિમાં જાવું ને ધબધબાટી બોલાવી દેવી ઉપર લેવા. બોટીઓ બોટીઓ લઈને આવે હોય, ધ્યાન રાખજો હો, હમણાં વાન નો પકડી જાય. ઓલો વાનમાં છોકરાને બહુ પકડી જાય છે.
ખબર છે. વકડી જતા પાછા વૈયા બધું કમારી
તેવડ છે તારી
રાય નથી.
ફાકા તો એમ મારે જાણે નો ડોર નંબર વન હોય,
તું માર
લઈને વૈયા જાય ખબર નહીં પડે. લઈ જાય તો શું કરવાનું? પેલા એ મને કહેતી હે, વાનમાં તમને લઈ ગયા હોય તો તમે શું કરો?
ઝઘડા મારી ભાગવાનું, ઝઘડો મારી ભાગવાનું.
ના ક્યાં ઠેકડો મારીને ઓલે પકડી રાખ્યો હોય ને તને તો. આ કાંઈ ફિલ્મ નથી હાલતું ઠેકડો મારીને.
કવડી કવડીને ભાગવાનું, કવડીને ભાગવાનું.
આ આ ફિલ્મ જોઈ ગયેલા છે.
આ તો બટકું ભરી જવાનું.
વાન શરૂ થાય તો.
ઓલું ફિલ્મ કયું જોતા તમે, એમાં એવું આવે એ તો ઓલું મેલા ફિલ્મ બહુ જોવે હો. ગીત હોતા ને ગાય મેલા દિલ કા એ તો બહુ જોતા કા પેલા એ ફિલ્મ આવે એટલે ભૌતિક ભાઈ લેસન મૂકીને મળે થોડવા ફિલ્મ જોવાય કે મેલા આવ્યું એ તો ત્યાં કરીને ફિલ્મ જોતા બહુ જ.
હવે નથી જોતા.
હવે કયું નવું આવ્યું બધી ખબર હોય આને. બાહુબલી જોઈ નાખ્યું કેટલી હમણાં કયું જોયું ને બીજું
કેટલી વાર ટીવી બંધ થઈ ગઈ.
યાર કયું. હવે તો યુ તો ફોન વાળો થઈ ગયો. હવે તો ફ્રી ફાયર રમતો હોય જેઠાલાલ ને એ જોવે કા
એવું ન જોઈએ.
એ થોડા નાના છે, મોટા થઈ ગયા હવે તો. ભવલો બાલવીર આવે હજી?
બારમી જોવે એવું નથી. દસ વાર શોર્ટ
આવે હજી? હજી બાલવીર આવે? બહુ આવેલું તો તો એ એમ કે માર્કેટ
એ પાછું આવે થોડું.
ફોનમાં તો આવે જ ને.
તો એ આપણે કંઈક ચાલુ કરવું જોઈએ કાં ભોલા, એવું કંઈક ચેનલ બનાવી નાખીએ આપણે એવી કંઈક હવે ગાંડા કાઢવાની. ફોન ચોટી જાય છે ભોલા, હેરખો બે આમ ફોટો પાડ લો, હોટી હલાવતો નહીં, હેરખો જો આ બધો
કેમ હોય તો તું બેસી જા.
રેડી છે યુ તું રેડી બેઠો. વાહ યુ તું વાહ, રેડી લો ફોટો પડી ગયો બે નો. હા ભાઈ વાહ, બાકી સો દિવસ આથમી ગયો. હજાર આવો જોવો યાર, કેવો મસ્ત નજારો છે. ફૂલ ક્વોલિટીમાં જોવાનો પાછો આપણો વિડીયો ઊભું થવું જો, આને કહેવાય નજારો. બાકી છે ને જોરદાર. કૃષ્ણ હાલો ક્યારે વ્યાજ આવીએ બધી આથમી ગયો, બહુ કામ ન કરે. આમ નામ હા થઈ ગયો તો તો ભલે થઈ ચાલો ઘર ભેગી ના થઈ જાય, હાલ તો થઈ જ જાય. એટલું જીરું ખેંચી એમ જો, એટલું એટલું ખેંચી નાખ્યું. ઓહો, ત્રણ ચાર કેરા ખેંચાયેલા ભાઈ, કઈ બહુ જાજુ નથી ખેંચાણું. હા વલકીનું આવે હું જીરું તો એટલી આંગળી એવું પડી લો, ખબર છે તમને? ગાડી ઉડી જોઈએ જો, એટલે જો સારું હાલો તો વિડીયો કરી દઈએ પૂરો. વિડીયોમાં મજા આવી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરીને ઓલ ઉપર ક્લિક કરી નાખજો, જેથી નવો વિડીયો આવે એટલે સીધો જ તમારી પાસે ભોગી જાય ઉડીને. હવે કંઈ સજેશન હોય તો કોમેન્ટ બોમેન્ટ કરતા રહો યાર, કોમેન્ટ કરો. ઇન્સ્ટામાં આટો મારો, Description માં લિંક આપેલી છે, એ બધા વિડીયો જોવા પહેલાંનો. બાકી મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.